તો નવસારીના વાંસદા તાલુકાના સરા ગામમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. ઉપરવાસના વરસાદથી સરા ગામમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. ગામની બજારો અને ઘરમાં પણ વરસાદી પાણી ફરી વળ્યા. ગામમાં પ્રવેશવાના મોટા ભાગના રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે, જેના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. ઘરમાં પાણી ઘૂસી ગયા છે, રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે અને રસ્તા ઉપરથી તેજ પ્રવાહ નદીનો પસાર થતો હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા, જેના કારણે જનજીવન ઉપર વ્યાપક અસર થઈ છે. લોકો પરેશાની ભોગવી રહ્યા છે, કેમ કે તેમના ઘરની અંદર પણ પાણી ભરાઈ ગયા છે. બજારમાં પાણી ભરાઈ જવાથી દુકાનોમાં પાણી ભરાઈ ગયા અને માલ સામાનને નુકસાન થયું છે. વેપારીઓને મોટા નુકસાનની શક્યતા છે. ખેતરો દેખાતા જ નથી, કેમ કે પાણી ખેતરોમાં ભરાઈ ગયા છે, જેના કારણે રસ્તો, ખેતર, મેદાન બધું એક સમાન થઈ ગયું છે. સરા ગામના સ્થાનિક અંકિતભાઈ અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. અંકિતભાઈ, સરા ગામમાં શું સ્થિતિ છે વરસાદના કારણે?
વધારે વરસાદના કારણે રસ્તાઓ પછી નાળાઓ બધા બ્લોક થઈ ગયા છે
જી,
અને ગામડાની અંદર દરેક જગ્યાએ પાણી ભરાઈ ગયું છે.
ક્યાંય ઘરમાં પાણી, દુકાનમાં પાણી ઘૂસ્યા હોય, ક્યાંય સ્થળાંતર કર્યું હોય કોઈનું, એવી કોઈ વિગતો છે આપની પાસે?
અત્યારે હાલ તો નથી કોઈ દિક્કત.
હમ
અત્યારે વરસાદ જેવો આવ્યો છે, અત્યારે રસ્તાઓ જ બ્લોક થઈ ગયા છે.
હમ
દરેક જગ્યાએથી રસ્તા બંધ થઈ ગયા છે.
અને કોઈ મદદ માટે કે કહ્યું છે ખરું?
મદદમાં અત્યારે અમારા તલાટી સાહેબ છે, ટીડીઓ સાહેબ લોકો આવે છે, પણ એમને બી અંદર આવવા એવી પરિસ્થિતિ નથી.
હમ
એટલે એ બી અમારે સામેના ગામની અંદર તોરણે ડુંગરના અંદર ત્યાં ઘેરાઈ ગયા છે લોકો બી અધિકારીઓ અત્યારે.
તમારા ગામથી, જી અંકિતભાઈ, તમારા ગામથી કયા કયા ગામને જોડતો રસ્તો બંધ થઈ ગયો છે?
હા, સરા અને મોવત અને સરાથી વાંસદા
હમ
રસ્તો બંધ થઈ ગયો છે.
આભાર ABP Asmita સાથે વાત કરવા માટે. તો સરા અને વાંસદાને જોડતો રસ્તો બંધ થઈ ગયો છે, કેમ કે ખૂબ પાણી અહીંયા ભરાઈ ગયા છે. પ્રશાસનના અધિકારીઓ ગામમાં પહોંચવાનો પ્રયત્ન કરે છે, પણ પાણી જેટલા બધા છે કે ગામની અંદર જવું મુશ્કેલ છે.